કાંઈ નહીં, બીજા તો કઈ ચાર પાંચ દિવસે હવે તો વિધિ કરી નાખે છે. હવે તો બધાને જેમ અનુકૂળ હોય એ પ્રમાણે કરે. સ્વામી કે પણ જો એ કાંઈને જાય ને ત્યાં તો આમ માથે પનિયું ઓઢી અને ત્યાં આમ આમ ગોઠણિયા ફેર થઈને આમ પડી જાય, આમ આમ દરવાજો આવતો ત્યાં આમ પડી જાય, આમ બીજા બે ત્રણ જણા ચાર જણા સામે હાલે કે એને સાના રાખો સાના રાખો એમ કરીને સામે હાલે, હેઠા બેઠા હોય એ આના જે સંબંધીઓ. ત્યારે સ્વામી કે જો હેત હોય તો દહ ગાવથી આયલો આવે છે ત્યાં રસ્તામાં ન પડી જાય. પણ આ હેત કેવું છે? ખોટું. આ લોકને દેખાડવાનું હેત છે, એટલે તો લૌકિક કીધું, આ લૌકિક ક્રિયા કીધી. એટલે લૌકિક ક્રિયાઓ માત્ર એવી છે કે ખાલી બીજાને દેખાડવા માટેની જ વાત છે. પણ સ્વામી અહીંયા હૃદયગત સિદ્ધાંતની જે વાત કરે છે કે બ્રહ્મરૂપ થવા માટે સત્પુરુષ સાથે પેલા તો હેત. વરતાલના અગિયારમાં વચનામૃતમાં મહારાજે વાત કરી કે ભાઈ સત્પુરુષના પ્રીતિ એ જ આત્મદર્શનનું સાધન છે અને સત્પુરુષનો મહિમા સમજવાનું એ જ સાધન છે અને ભગવાનનું દર્શનનું પણ એ જ સાધન છે. એટલે સત્પુરુષમાં દ્રઢ પ્રીતિ, દ્રઢ હેત. હેત તો આપણને આ દુનિયામાં ઘણા હારે છે. આપણે આપણા છોકરાઓ હારે એવો હેત હોય, ભાઈબંધ હારે, ગ્રાહકો હારે, મિત્રો હારે, બધા હારે આપણને હેત તો છે, પણ એ એવું હેતની વાત નથી કરતા. સ્વામી અહીંયા જે હેતની વાત કરે છે ને, જેમ આમ કાથાની ચીંદરી છે ને આમ વણેલી હોય અને એને અગ્નિ મૂકે ને બળી જાય ને તો એનો વર ન મૂકે, એવું હેત કે આપણો જીવ જ બ્રહ્મરૂપ થઈ જાય, સત્પુરુષમય જ આપણો જીવ થઈ જાય, એ હેતની વાત કરે છે. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી એક વખત જુનાગઢમાં બિરાજમાન હતા અને ત્યારે બાલમુકુંદ સ્વામી એમને નવરાવતા. જે નવરાવતા ને એ ચોકડી અહીંયા જૂનો સભા મંડપ અત્યારે છે ને મંદિરની પાછળ ત્યાં ચોકડી હતી, સ્વામીજી સ્નાન કરતા એ એ ચોકડીના દર્શન અમે કર્યા છે ને બધાએ કર્યા એ છે, કદાચ ત્યાં ગયા હોય એને. એ ચોકડી એક વખત તો જો કે ખોદી નાખવામાં આવી હતી, આવું બધું થાય. પણ સ્વામીની આ પ્રાસાદિક જગ્યા એનું આપણે સ્મરણ કર્યું, સ્મરણ માટે આપણે એ જગ્યાને યાદ કરી. તો અહીંયા બાલમુકુંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીને નવરાવતા હતા અને આમ શરીર આમ ચોળી ચોળીને સ્વામીની એવી સેવા કરે. બાલમુકુંદ સ્વામીએ ખરેખર ગુણાતીતાનંદ સ્વામીને રાજી કરી લીધા. આવા સંત હતા, પેલી હરોળના સંત. હવે નવરાવતા હતા અને સ્વામીને અવાજ આવ્યો કે એક ઘોડી હણહણતી હતી. ઘોડસાળમાં એક ઘોડી છે ને આમ હણહણાટ કરતી હતી. સ્વામી કે આ ઘોડી કેમ હણહણે છે? ત્યારે બાલમુકુંદ સ્વામી કે સ્વામી એને હારે બીજી જોડની જે બીજી ઘોડી હતી ને કાલ વેચી દીધી છે. એટલે એની હારે એને એવો હેળો લાગ્યો હોય ને ખાલી ખાલી લાગતું હોય. આપણને એવું થાય આપણા પરિવારમાં એકાદી વ્યક્તિ બીજી વ્યક્તિ ક્યાંક બહાર ગામ ગઈ હોય ને બે દિન ત્રણ દિન ન આવે ને તો એનો હેળો લાગ્યો હોય ને એટલે તરત જ આપણને યાદ આવ્યા રાખે, અથવા તો આમ અણહોરું લાગે, આપણને ગમે નહીં.
એમ આ ઘોડીને આવું થયું એટલે અણાણાટ કર્યા રાખે. એટલે બાલમુકુંદ સ્વામીએ કીધું કે સ્વામી આવું થયું છે, હવે એની હારેની જે ઘોડી હતી ને એની હારે એને હેત હોય, એનો હેડો હોય, એટલે આ આવી રીતે હણહણ્યા રાખે છે. એટલે સ્વામી કે તમે તમને એવું સત્પુરુષ સાથે હેત છે? પછી કે તમે સત્સંગમાં આવ્યા ને કેટલા વર્ષ થયા? બાલમુકુંદ સ્વામી કે સ્વામી બાપજી ચૌદ વર્ષ જેવું થયું. કે ચૌદ વર્ષ થયા તમે સત્સંગમાં આવ્યા છો, તો તમે સત્પુરુષ આરે આવું હેત કર્યું છે, આવો હેડો કર્યો છે? કે ના સ્વામી. તો કે આવું સત્પુરુષની સાથે આવું જોડાણ થાય ને જ્યારે આમ આપણને ખબર છે કે જ્યારે સત્પુરુષનું સાનિધ્ય આપણને સાક્ષાત સાનિધ્ય અહીંયા સાક્ષાત સ્થાનમાં હોય ત્યારે દર્શન સમાગમનું જે સુખ આવતું હોય, પણ પછી આમ થોડુંક મનમાં અણહોરું થાય તો આપણે સમજવું કે આપણને સત્પુરુષની હારે એવું હેત બંધાઈ ગયું છે. આ હેત બાંધવાની વાત કરે છે. બાકી બાલમુકુંદ સ્વામી અગ્રિમ અરુણના પોતે સંત હતા, સ્વામીની આજ્ઞા બધી પાળતા હતા અને એવા નિષ્કામ ધર્મ આમ સંતના જે જે નિયમો છે નિયમોમાં સારધાર પાળતા હતા. છતાંય આપણને શીખ આપવા માટે સ્વામીએ બાલમુકુંદ સ્વામીને આ ટકોર કરી કે તમે આવું હેત કર્યું છે. અને સ્વામી એવા નિષ્કપટ થઈ ગયા કે ના સ્વામી. એટલે આ એક પાછું અઘરું છે ને, આમે આમ સીધે સીધું જે હોય દિલની વાત કેવી. એટલે સ્વામી આ રીતે દ્રઢ હેત કરવા માટેની આવી રીતે વાત કરે છે. આવી વાતું વાતુમાં સ્વામી તો આ વાતું જે કરતા હતા ને ત્યારે સામે બેઠેલા જે હરિભક્તો છે, સંતો છે, એની નોંધ કરતા હતા ને એના રૂપે આપણને આ સ્વામીની વાતોનું પુસ્તક આપણને મળ્યું છે. તમામ શાસ્ત્રોનો સાર કહી તો કહી શકાય, અને કાંઈ સંસ્કૃત ભણવાની જરૂર નહીં, કાંઈ બીજી આમ દ્રષ્ટાંતોની જરૂર નહીં. દ્રષ્ટાંત જ આમાં ભરપૂર ભર્યા છે સ્વામીએ, અને બધાને સમજાઈ જાય, ગમે એને સમજાઈ જાય, પણ સમજવું હોય તો, બાકી કાંઈ સમજાય એવું નથી. આ તો ગહન જ્ઞાન કહેવાય, એમ સમજાય એવું નથી, પણ આપણી તૈયારી તો થોડીક હોવી જોઈએ ને. સ્વામી દાખલા તરીકે આપણને આમ આજ્ઞા કરે કે ભાઈ તમારે અઠવાડિયામાં બે વખત ઘર સભા કરવી, જો બધાને ભારી પડી જાય તરત જ મોટા બધાને છે ને થોડાક આમ ઝાંખા પડી ગયા. ઘર સભાની વાત આવે ને એટલે આમ આમ તરત ઝાંખું પડી જાય. અને એમ કે દરરોજ એક વચનામૃત ને પાંચ સ્વામીની વાતો વાંચવી આપણને આમ લાગે, પણ ખરેખર પ્રગટની એક આજ્ઞા બીજી કરોડ આજ્ઞા કરતા વધારે છે. સ્વામીએ વાતોમાં જ આ વાત કરી છે. એટલે આપણે આવી નાની નાની આજ્ઞા પાડી લઈને તોય આપણને એમ થઈ જાય કે ના ના આપણે સ્વામીની આજ્ઞા પાડીને અંદરથી અહો અહોપણું આવે. આજ્ઞા પાડીએ ને તો અંદરથી અહોપણું થાય, બાકી બહાર કાંઈ એમાં ફરક ન પડે, વાતાવરણમાં બીજો ફરક ન પડે, પણ આપણા જીવમાં એટલી શાંતિ થાય.
ભગતજી મહારાજે જેમ ગુણાતીતાનંદ સ્વામીની જે આજ્ઞાઓ પાડી, એમાં અમુક અમુક આજ્ઞાઓ તો એવી હતી કે આ દેહે કરીને મનાય નહીં એવી આજ્ઞાઓ હતી. સ્વામીએ ભગતજી મહારાજને કીધું જાઓ ગિરનારને બોલાઈ આવો. અટાણે કદાચ મહંત સ્વામી કોઈને કહે એમ નથી, તમે તમારે નચિંત રહેજો, કાંઈ આપણને સ્વામી બાપા આવી આજ્ઞા કરવાના જ નથી. પણ જે આજ્ઞા આપણને નાની નાની કરે છે ને, એમાં જો આપણે આજ્ઞાનું તાન ક્યારે રહીએ? આપણા ગુરુ પરંપરાનું આપણે આમ આમ નજર સમક્ષ રાખીએ ને ત્યારે તાન રહીએ, બાકી તાન વયું જાય. ભગતજી મહારાજને ગિરનાર બોલાવવાનું કીધું, કદાચ આપણને બોલાવવાનું કહે ને તો આપણને એ આગલું તરત યાદ આવી જાય કે સંતો ઘણી વખત કથામાં કહે છે હાલો ને બોલાવવા વયા જાય, એમાં આપણું હું કાંઈ જવાનું, એમ કરીને આપણે જાય. પણ હેતથી ન જાય, વિશ્વાસથી ન જાય. આપણને આગલા જે પ્રસંગો બન્યા હોય ને એના ઉપરથી હાલો ને એ થયું તો આપણે હાલો નીકળીએ. પણ જો હેતની વાત છે, સાચા હેતથી આપણે દ્રઢ જોડાણ હોય ને, દ્રઢ હેત હોય ને, તો આ વસ્તુ શક્ય બને, બાકી શક્ય બનતી નથી. એટલે સ્વામીએ આની આ જ વાતમાં જલા ભગતનું દ્રષ્ટાંત આપ્યું. હવે એ જામનગર જિલ્લાના લગભગ ગંગાજળા ગામના પાલીબાઈના દીકરા આ જલા ભગત શ્રીજી મહારાજને સમર્પિત કર્યા હતા પાલીબાઈ આ જલા ભગતને. પણ સ્વામી મહારાજ ધામમાં ગયા ત્યાર પછી એમને પાર્ષદી દીક્ષા આપી અને ગુણાતીતાનંદ સ્વામીની સાથે ને સાથે રહ્યા. આમ પણ છયો કયો તો કહેવાય, દરેક સેવાઓ આમ દોડી દોડીને સેવા કરે જલા ભગત, અને કથામાં હાજર ને હાજર જ હોય, આમ આગળ જ બેઠા હોય. પણ જ્યારે સભા પૂરી થાય ને ત્યારે જલા ભગત વળી બહાર જરાક આમ આટો ફેરો કરવા નીકળે ને ત્યાં દરવાણીને પૂછે, દરવાણી કહે કે આ જલા ભગત આજ હું સ્વામીએ વાતો કરી? અરે કે આજ તો સ્વામીએ એવી વાતો કરી કે આ અક્ષરના એક એક રૂવાડામાં અનંત કોટી બ્રહ્માંડો ઉડતા ફરે છે, આવી બધી પારાપારની વાતો કરી, કે આ સાચું હશે? લ્યો, સ્વામી મૂળ અક્ષર બ્રહ્મ પોતે એની સાથે પોતે આમ આમ હેત કર્યું છે, પણ એનો વિશ્વાસ ન આવે. સ્વામી કે એને અમારી જાડે હેત ખરું. કેવું હેત? એક વખત તો ચૈત્રી પૂનમે ગુણાતીતાનંદ સ્વામી આમ વડતાલ ગયા હતા. આમ તો દર પૂનમે જતા, દર ચૈત્રી પૂનમે મોટો સમયો ભરાય ને બધું થાય, તો બીજા કોક વળી હારે હતા ને બીજા સંતો એવું કીધું કે હવે તો અમારે સ્વામીને અહીંયા ને અહીંયા રાખી લેવા છે, આ વડતાલમાં રાખી લેવા, જુનાગઢ જવા જ નથી દેવા, હવે તારે એકલાને જવાનું. તો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. એવા રડે કે બીજા બે ચાર જણા આમ છાના રાખે, છાના નો રહીએ, એટલા પોક મૂકીને પોતે રડી પડ્યા. આવું એ જ સ્વામીની હારે હતું. પણ સ્વામી katha વાર્તા કરે ને કંઈક આવા સિદ્ધાંતિક વચનો કહે ને ત્યારે ઓલા દરવાણી પાસે એની શાખ પુરાવા જાય કે ભાઈ આ સ્વામી આવી વાતો કરે છે, સાચું છે? અરે કે ભાઈ રેવા દેની, સ્વામી મોટા એના ગપ્પા મોટા, આમ કરી અને માથે પાણી ફેરવી દઈએ. એટલે આવું થાય. જો વિશ્વાસ ન હોય ને, દ્રઢ વિશ્વાસ ન હોય કે સ્વામી જે કહે છે એ સાચું, સ્વામી તું દિન કહે તો દિન અને તું રાત કહે તો રાત, આવું થાય તો સ્વામીના વચનમાં દ્રઢ વિશ્વાસ આવે. બાકી દ્રઢ વિશ્વાસ ના આવે. વિશ્વાસ વિશ્વાસ તો આપણે બધા કરતા હોય કે વિશ્વાસે વાણ રેતીમાં હાલે, આવી કલ્પનાઓ છે બધી, પણ એવા ખાલી ખમ વિશ્વાસે નહીં, દ્રઢ વિશ્વાસ હોય તો આ તો સત્પુરુષ સાથેના જોડાણની વાત છે. આવા પ્રગટ અક્ષરબ્રહ્મ ગુરુના જોડાણ સાથેની વાત છે. અને બીજું કે માનવ જીવનની અગ્રિમતા આ છે કે આપણને એવું લાગે કે ભાઈ આપણે તિલક ચાંદલો કરીએ છીએ, પરાસભાવ ભરીએ છીએ, મંદિરે દર્શને જઈએ છીએ, એટલે આપણે સત્સંગી થઈ ગયા ને આપણે એકાંતિક થઈ ગયા, એવું નથી. એ બધાય તો પગથિયા છે, એ બધા સાથેના આયામો છે. એ હશે તો તમને પ્રીતિ, વિશ્વાસ આ બધું થશે. પણ આ જે પેલા જે સાધનો છે ને એ બધાને સામાન્યપણે સાધનો છે. આપણે એક હરિભક્ત તરીકેની એક છાપ છે કે ભાઈ તિલક ચાંદલો હોવો જોઈએ, પછી પૂજા ભલે અડધી ફરતી કરી હોય, માનસિક કરી કે ન કરી, પણ તિલક ચોંટાડી દીધો એટલે દુનિયા એમ કે આ swaminarayan. એના માટે આપણે કરતા હોય. આપણા આત્માને પૂછીએ ત્યારે ખબર પડે. આ બધી વસ્તુ તો કેવી છે કે મનન કરીએ ને તો આપણને ખ્યાલ આવે કે આપણે સત્સંગમાં કઈ જગ્યાએ ઊભા છીએ. આવી મુદ્દારૂપ વાત માટે ગુણાતીતાનંદ સ્વામીએ આ વાતમાં આ ઉપદેશ આપ્યો. એટલે ખરેખર આપણે સ્વામીને જો રાજી કરીએ છીએ, વિશ્વાસે છે, તો પછી ત્રીજી વાત શું કરી? નિષ્કપટ થવાની. તો નિષ્કપટ થવું કેવી રીતે નિષ્કપટ થવું? કે આપણી અંદર જે કઈ રાગ, આ દુનિયાવી રાગો ભર્યા છે, આપણે પેલા જ આપણે શ્લોક બોલ્યા ને, યોગી સ્મૃતિ મંદિરમાં દરરોજ સવારે આ પ્રાર્થના રૂપે આ શ્લોકો ગવાય છે. લ્યો, યોગીજી મહારાજ એવા ધર્મ, જ્ઞાન, વૈરાગ્યના આમ આમ ભંડાર કહેવાય, એવું આ વર્ણન આ શ્લોકમાં આવ્યું. પછી સ્વામીની વાતો તો યોગીજી મહારાજ આમ આમ મોઢે આમ કરડાટ બોલતા, અને બીજા જે યુવકો હોય ને એને બધાને બોલાવતા. એટલે આપણે એવું તો રાખવું, પાંચ સ્વામીની વાતો તો આપણને આવડવી જ જોઈએ સત્સંગી તરીકે. આમ તો આવડવી જોઈએ પછી, પણ આપણે થોડુંક આ અટાણના યુગ પ્રમાણે થોડુંક ટૂંકું રાખી, ભાઈ પાંચ તો કરીએ તો પછી કોઈક દી થાય. એટલે પછી વાત આ પાંચ વાત આપણે સ્વામીની અને એક નાનું વચનામૃત. પછી ભલે ની ભગવાનમાં ધ્યાન કરવામાં કાયર ન થવાનું હોય સાડા ત્રણ લીટીનું, પણ તો એ પાકું કરીએ ને તો સત્પુરુષને રાજી કરવાનું એક આ સાધન છે. મુખપાઠ યોગીજી મહારાજને બહુ ગમતો, એટલે યોગીજી મહારાજ આ સ્વામીની વાતોનો દ્રઢાવ કાયમને માટે યુવકોને કરાવ્યા રાખતા. એટલે આ જે નિષ્કપટની વાત આવી ને, નિષ્કપટ થવા માટે હું એક વખત શ્રીજી મહારાજ વડતાલમાં ગોમતી તળાવ ગળાવતા હતા. જો swaminarayan ભગવાનને અમુક અમુક જે આ જે લોકના જે માણસો છે ને એવું કે ભાઈ તો સમાજ સુધારક હતા, સમાજને સુધાર્યો છે એની ના નથી, પણ જે swaminarayan ભગવાને જે જે કાર્યો કર્યા ને પરમહંસોએ બધા આલેખી લીધા છે અને નોંધની આલેખન કર્યું છે બધું. એટલે ગોમતી તળાવનું ખોદકામ ચાલુ હતું અને મહારાજ ત્યારે દરરોજ ત્યાં એક નાના અમથું ઝાડવું હતું, ઝાડવાની છાંય આવીને દરરોજ બિરાજે અને બધા સંતો ભક્તો જે સેવા કરે એને દર્શન દર્શનનું સુખ આવે એટલા માટે મહારાજ ત્યાં આવીને બેસતા. એક દિવસ તો મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું કે સ્વામી, અમારે આ બધાને ભેટવું છે, આ તમે જોવો તો ખરા દેહભાન ભૂલી અને અમારી એક આજ્ઞા એ કરીને આવો ગારો ચૂથે છે, આવી તન તોડ મહેનતો કરે છે, તો અમારે ભેટવું છે. ત્યારે મુક્તાનંદ સ્વામી કે મહારાજ રેવા દ્યો, આ બધા ગારાવાળા છે, તમારા શરીર આ એના શરીર ગારાવાળા છે, તમારા આ જે વસ્ત્રો છે ને ગારાવાળા થઈ જાય, કાદવવાળા થાય, એટલે રેવા દ્યો. મહારાજ કે ના, અમને તો હેતનો ઉભરો આવી ગયો છે, આજ તો અમારે બધાને ભેટવું છે, બોલાવો બધાને. એટલે મુક્તાનંદ સ્વામી આકલ કરી કે આવો, આજ તો મહારાજ સુખ આપે છે, તમને બધાને ભેટવાના છે. અને મહારાજ એક બાજુ ઉભા રહ્યા અને બધા આમ સંતો પરમહંસો હરિભક્તો બધા એક પછી એક આવે ને મહારાજ આમ ભેટતા જાય. પણ બન્યું તો એવું કે જો આવું મોટું કામ હાલતું હોય ને એમાં આપણા જેવા મારા જેવા બે પાંચ જણા એવા હોય કે ભાઈ આપણે આજ્ઞા તો હોય પણ એમાં કાંઈ થોડું બ્રહ્મરૂપ થઈ જવાય, આપણે એક બાજુ છાંય ક્યાંક જાળીમાં બેસી જાય, એટલે આપણે એવા કામચોર થાય. અથવા તો આપણને એમ થાય કે ભાઈ ભગવાનને ક્યાં એ કાંઈ ખબર છે, આ તો બધા ભેગું ટોળા ભેગું ટોળું, આપણે એક જણ નહીં હોય તો એમાં શું થઈ જવાનું છે, એમ કરીને આવા અમુક જે હરિભક્તો સંતો જે હતા ને એ એક બાજુ જતા રહ્યા જાળીમાં અને જોયું કે આમ આમ મારું જાળીમાંથી જોયું કે મહારાજ આજ તો સુખ આપે છે, આ બધાને ભેટે છે, તો આપણે એ લાઈનમાં જોઈન્ટ થવું, પણ આમ આટો ફરીને ઓલ બાજુ જવું પડે ને તળાવમાં થઈને અને ગારાવાળા આમ કપડાં ને બધું કરી અને લાઈનમાં જોઈન્ટ થઈ ગયા. મહારાજ તો અંતર્યામી, તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી, ઇસકે આગે ક્યાં छिપાવે જિસકે હાથ મેં દોરી. એટલે મહારાજ આમ આમ એક પછી એકને ભેટતા જાય અને આનંદ કિલોલ કરાવતા જાય. અને જ્યાં આ કપટી મંડળનું ટોળું આવ્યું ને ત્યાં આમ આમ પેલો આમ હજી તો આવવાની વાર હતી ને ત્યાં મહારાજ કે હવે અમને થાક લાગ્યો, હવે અમે થાકી ગયા છીએ, એમ કરીને મહારાજ ઊભા થઈ ગયા. આ તો ભગવાનની લીલા છે, ઊભા થઈ ગયા. મહારાજે સુખ નો આપ્યું. આપણને એમ છે કે આપણે આટલું છુપાવી દે, પણ છુપાવે ભગવાન કાંઈ એમ રાજી થાય એવા નથી. ભગવાન તો બધું જાણે છે, અંતર્યામી છે. આપણે જ કહીએ છીએ કે આ અંતર્યામી છે, તો અંતર્યામી છે આપણે વાતો કરીએ છીએ, તો આપણે જે જે અંદર કપટ ભર્યું છે ભગવાન નહીં જાણતા હોય.
આ તો આ કેવું છે, ચાવવાના જુદા દેખાડવાના જુદા, આવું બધું હાલે તો એમાં ભગવાન રાજી ન થાય. એક વખત તો ગઢડામાં મહારાજ બિરાજમાન હતા અને એક ડોશી દર્શને આવી. મહારાજ કે તમારી પાસે ડોહીમાં કેટલા રૂપિયા છે? હતા વીસેક હજાર રૂપિયા એ જમાનામાં, એટલે આમ તો માલે તો હજાર કહેવાય ને, કરોડપતિ કહેવાય. અહીં કે મહારાજ મારી પાસે પાંચેક હજાર રૂપિયા છે. તો કે લઈ આવો જાઓ. અને આમ જાય ને આમ રસ્તામાં આમ ઘર બાજુ જાતી હતી, મનમાં મનમાં વિચાર કર્યો કે મને ખબર જ હતી આ મંદિરનું કામ ચાલુ છે અને મહારાજને જો વીહ કહી દીધા હોત ને વીહે વીહ માગી લે તો હું તો હાવ લુખી થઈ જાત. એટલે આ સારું કર્યું પાંચ જ કીધા. એમ કરતા કરતા ઘીરે ગઈ, વીહમાંથી પાંચ જુદા કાઢીને પાંચ મહારાજને અર્પણ કર્યા અને મહારાજે લીધા. અને એને તો આમ આમ આપણને શું હોય, આવી જીવની અવડાયું છે. આપણને એમ હોય કે ભાઈ મેં જો આટલું ખોટું બોલ્યું તો આટલો લાભ થઈ ગયો, આટલા તો રહ્યા, નકર બધાય લઈ જાય. આ તો દરરોજ માગ્યા રાખે છે. આપણને એવું થાય, સંતો પધરામણી બીજું ત્રીજું મકર સંક્રાંતિ આવે, આપણને એમ થાય કે આ તો માઇક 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 જ કરે છે. પણ એ માઇક માઇક કરે છે. યોગીજી મહારાજ કે આ તો દેના બેંક છે, લેના બેંક નથી. પણ આપણને આ વસ્તુ સમજાતી નથી, આપણને અંદર કપટ રહે છે. એટલે કપટના કારણે આ ડોશીમાએ આ રીતે પોતે વલણ દાખ્યું. પણ બે ચાર દિવસ થયા ને તો ઘીરે ચોર આવ્યા. ચોર આવ્યા અને જે કાંઈ પંદરેક હજાર રૂપિયા પડ્યા હતા ને લૂંટી ગયા, બીજી ઘર વખરી થોડીક લઈ ગયા છે. આ લઈ ગયા અને ડોહીમાં તો એક બાજુ મીંડા બેઠા બેઠા રોવા અને રોતા રોતા મંદિર બાજુ આવ્યા. મંદિરે એક બાજુ બેહીન પોતે રોતા જ હતા, કોક પૂછે કાંઈ જવાબ દે નહીં, એમને રોયા રાખે. મહારાજે પૂછ્યું કે ડોહીમાં શું થયું, કેમ રડો છો? અરે કે મહારાજ વાત જવા દો. કે પણ વાત કરો તો ખબર પડે ને. કે મહારાજ મેં તે દિવસે તમે છે ને પૈસા માગ્યા ને તેથી મારી પાસે વીસ હજાર હતા ઘીરે, પણ આપ્યા તમને પાંચ હજારનું જ કીધું ને પાંચ હજાર તમે લીધા, એટલે મારા તો એ પંદર હજાર રૂપિયા ચોર પડ્યા ઘરમાં, ખાતર પડ્યું અને લૂંટી ગયા, એટલે હું તો હાવ કોળો ધાકોડ થઈ ગઈ. મહારાજ કે ભાઈ આ તમારા પાંચ હજાર રૂપિયા તો એ રહ્યા. એમ કરી અને પાંચ હજાર રૂપિયા મગાવ્યા અને પાંચ હજાર રૂપિયા આપ્યા. અને આ ડોશીને છે ને પશ્ચાતાપ થયો કે ભાઈ મેં હું ભગવાન આગળ ખોટું બોલી અને એ આમ આટલું નિષ્કપટ ન થવાનું, એટલે ભગવાન આગળ ખોટું બોલ્યા તો પાંચ હજાર દીધા હતા, એ પાંચ હજાર બચ્યા. એમ આપણું એવું હોય, આપણે અમુક નિયમ ધર્મો બીજું ત્રીજું આમ છાને ખૂણે, આમ જાહેરમાં નહીં, જાહેરમાં તો આપણે સત્સંગી છીએ, આપણે થોડા કાંઈ એવું કરીએ, પણ આમ છાને ખૂણે ક્યાંક ક્યાંક છે ને આપણે એમ કહીએ કે આ થોડી બીજાને ખબર હોય, મંદિરે જાઉં તે વળી પાછા જે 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 બધું હાલશે, પણ એવું નથી. આ તો અક્ષરધામના અધિપતિ ભગવાન swaminarayan સાક્ષાત અક્ષર બ્રહ્મ રૂપે પ્રગટ રહી અને આપણને જે દર્શનદાન આપે છે ને એનો કેમેરો આપણી બધાય બાજુ બધી ઉપર બધાય ઉપર ફરે છે. આપણને એમ છે કે આપણે આ છુપાવીએ છીએ, એ આપણું અજ્ઞાન છે. તો એ અજ્ઞાન દૂર કરવા માટેની આ બધી વાતો છે. એટલે મહારાજે આ રીતે ચરિત્ર કર્યું અને ખબર પડી કે ભાઈ જો નિષ્કપટ થઈ ગયા હોત ને કીધું હોત તો તો પછી આપણે આ ત્રણ વાત કે ભાઈ દ્રઢ હેત, પછી દ્રઢ વિશ્વાસ અને ત્રીજું નિષ્કપટપણું. નિષ્કપટ થઈ જવું. જે કાંઈ ભૂલું થતી હોય માનવ જીવને કરીને ભૂલ તો થાય ભાઈ, માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલ તો થાય દરેકની. પણ અહીંયા તો આપણા સત્સંગમાં તો કેવી સુવિધા છે, ભલે ક્યારેક અજાણે અજાણે હો, ભૂલ કરીને ત્યાં જઈને માફી માગી લેવી એવું નહીં, પણ જાણે અજાણે ક્યારેક જો ભૂલ થઈ જાય તો આ સત્પુરુષ પાસે દિલ ખોલી દેવું. પ્રમુખ સ્વામી મહારાજ કે બે પૈસાના મિત્ર પાસે આપણે હૈયું ખોલીને બધી વાતો કરી દઈ, તો આ સત્પુરુષ પાસે હૈયું ખોલીને વાત કરી દો, તમામ તાપ સમી જાય. આ નિષ્કપટ થવામાં આ ફાયદો છે. એક વખત જુનાગઢમાં ગુણાતીતાનંદ સ્વામી પાસે કામરોળના દાજીભાઈ આવ્યા દરબાર, કંઈક સરકારી દરબારી કામ માટે જુનાગઢમાં આવ્યા છે, સત્સંગી નહોતા. આમ જુનાગઢમાં સાંભળ્યું કે ભાઈ તો આ તો સ્વામી મંદિરમાં ઉતારા પાણી બહુ સારા છે, સ્વામીએ હોકા મેળી રાખી છે. એટલે દરબારને એમ થઈ ગયું તો તો ત્યાં બધી આપણી સરભરા થઈ જાય. આમ બીજા હસ્તક સાંભળ્યું કે ભાઈ હોકા મેળી ન્યા છે, એટલે નામ જ હોકા મેળી હોય ત્યાં હોકો તો પીવાય જ. એટલે આમ આમ આ દાજીભાઈ છે ને મંદિરના આમ દરવાજામાં પ્રવેશ, સ્વામી તો આમ હતા ચોગાનમાં, અને સ્વામીને જે જે કર્યા, જે નારાયણ જે નારાયણ કર્યા, ત્યારે શું હતું, જે નારાયણ કહેવાતું હતું એટલે બધાયમાં હાલે. swaminarayan તો હજી બધાને અઘરું પડતું હતું ને તેથી. એટલે સ્વામી કે આવો આવો દરબાર. એટલે દરબાર આ દાજીભાઈ કહે છે કે અમારે ઉતારા પાણી કરવા છે. અરે આવો ને, કે પેલા તમે ફ્રેશ થઈ જાઓ, નાહી ધોઈ લ્યો અને પછી આમે ઉતારો છે જ. કે પણ સ્વામી મારે વ્યસનો છે. કાંઈ વાંધો નહીં, હોકા મેળી ઉપર વયા જાઓ ને તમે, તમારે શાંતિથી રહેજો, આનંદ કરજો. અને સ્વામી આ બાજુ એની ઘોડીની એવી સરભરા કરી અને એની રાખ રખવાટ, આ ઉતારા પાણી આ તે બધું વાહે સેવક મોકલી દીધો કે એને જે કાંઈ જોતું હોય, ગરમ પાણી જોતું હોય, બીજું ત્રીજું કાંઈ પણ માગે ને તો આપજે. જો પેલા સત્પુરુષે આપણને હેત કરે, આપણને એમ છે કે આપણે સત્પુરુષને હેત કરીએ છીએ. સ્વામી કે આપણું આ એક ફાકું છે, આપણાથી તો અનંત ગણું હેત આ સત્પુરુષ આપણને કરે છે. કે હેત તો કરે છે એવું અનંત જનની જેવું, યોગીજી મહારાજ આવું હેત કરતા. અને આ એકાવન જે શિક્ષિત યુવાનો ઈ જમાનામાં આપણા સદગુરુ સંતો તમે જુઓ, એક એક ભગવાન થઈ પૂજ્યા એવા વચન સિદ્ધ પુરુષો આપણી સામે છે, એનું જીવન દર્શન આપણી સામે છે. એ યોગીજી મહારાજના હેતમાં તણાઈ ગયા. આપણને એવું છે કે આપણે હેત કરીએ સત્પુરુષ, આપણે શું હેત કરવાના? હેત તો એ અનંત ગણું આપણી ઉપર કરે છે ને, તો એ આપણે આટલું માંડ આમ પાસેરામ પૂણી એટલું આપણે થોડુંક રાખીએ છીએ. અને સત્પુરુષનું એક આ કાર્ય છે, વિશાળ કાર્ય છે કે કેમ કરીને જીવા સત્સંગના માર્ગે આગળ વધે. બસ આ જ એક ધ્યેય લઈ અને આ ત્રાણું ત્રાણું બાણું બાણું વર્ષની ઉંમરે તમે જોવો તો ખરા આ ભીડો. આપણને એમ હોય કે ભાઈ મારે આ નોકરી ધંધો ના હાજે સભામાં દોઢ કલાક જવું ખરું અઘરું પડે. અરે સ્વામીનું તો ઘડિયાળના કાંટે જીવન. વિચાર કરીએ, ખાલી આમ સત્પુરુષના જીવનનો વિચાર કરીએ ને તોય આપણને એમાં સેજે સેજે હેત થઈ જાય, વિશ્વાસ આવે. જીવનને આમ નજર સમક્ષ રાખવું પડે. આપણી ગુરુ પરંપરાના જીવનને આપણે કોઈક જીવન ચરિત્ર વાંચીએ તો આવે ને આ બધા પ્રસંગો, પણ આપણે વાંચીએ નહીં એમ ખાલી સભામાં આવીને સાંભળીએ તો એમ કાંઈ થોડું બ્રહ્મરૂપ થવાય છે. એમ બ્રહ્મરૂપ ન થવાય. આ તો ખાલી માહિતી મળે છે. માહિતી સો ટકા સાચી છે, જે શાસ્ત્રોમાં લખેલી છે એ જ વાતો આપણે કરવાના છીએ. પણ એ સાર્થક ક્યારે થાય? સત્પુરુષમાં જીવ જોડે ને ત્યારે એ વસ્તુ સાર્થક થાય. એટલે આ દાજીભાઈને સ્વામી પછી હવારે તો કથામાં દરરોજને માટે આ katha ચાલુ જ હોય સભા મંડપમાં. દાજીભાઈને એમ થયું કે હાલને સ્વામી બહુ સારા છે, આટલી બધી સરભરા કરી છે, કથામાં જઈને સભામાં બેહું ઘડી. અહીંયા આપણને એમ થાય કે હાલને ઘડીક જઈ આવી, બે આવી, સ્વામીની આજ્ઞા છે, પડાઈ જાય બે કામ. પણ આમાંય બે શબ્દ ક્યારેક આમ આમ લાગી જાય ને કામ પાકી જાય, આખા જીવતરનું કામ પાકી જાય. આપણને એમ છે કે આપણે નવરા બેઠા, નવરા નથી સ્વામી કે આપણે તો કરોડ કરોડ કામ કરીએ છીએ, જન્મ મરણ લખ ચોરાશી એની માથે આપણે આમ લીટા તાણીએ છીએ. આપણે નબળું ન સમજવું કોઈને, ભલે આપણી જે ક્ષમતા હોય, પણ આ તો સ્વામીના વાક્યો છે, તો અવશ્ય અહીંયા બે અહીંયા આપણે બેઠા છીએ તો એક શબ્દ આપણને લાગી જાય ને તો આપણું કામ પાકી જાય. તો આ દાજીભાઈ અહીંયા જઈને બેઠા સભામાં, અને સભા પૂરી થઈને સ્વામી પછી આમ વ્યક્તિગત મુલાકાત આપતા હતા. આ દરબાર સાહેબ તો આવ્યા. દરબાર સાહેબને કે દરબાર ગુરુ કર્યા છે? નારે સ્વામી કે કાંઈ બાપજી દરબાર અમે ગુરુ તો કર્યા નથી, ગુરુની શોધખોળ માટે આમ તેમ ઘણું રેખડો છો, પણ જ્યાં જ મઢુલીએ જાય બીજે ત્રીજે જાય તો એ ગુરુ આપણી સામે બે શીશા દારૂના માગતા હોય, કારણ કે બે બકરા ચડાવવાના છે. કે તો હવે એ તો હું કરું છું, મારે એવા ગુરુ કેમ કરવા? એટલે ગુરુ હજી સુધી કર્યા નથી. તો સ્વામી કે આ ગુરુ કાંઈ માગે એવા નથી હો.
છોડાવી દે, તમને છોડાવે એવા છે. આ આ જન્મ મરણ લખ ચોરાસી આ બધું છોડાવે એવા ગુરુ છે. એટલે તમે આ પાંચ વર્તમાન પાળો એમ કરીને વાત કરી કે ભાઈ ચોરી, દારૂ, માટી, ચોરી, અવેરી, વટવવું, વટલાવવું, આ જે પાંચ વર્તમાન છે ને તમે પાળો, અમારી આજ્ઞા એ કરી અને સત્સંગી થાવ અને તમારા આ આ જન્મનું કામ છે ને સિદ્ધ થઈ જાય. ત્યારે આ દાજીભાઈ કહે છે કે બાપજી, ચાર વર્તમાન જે તમે આગલા કીધા ને, હાલો ચોરી તો હું કરતો હતો, દારૂ નહીં પીવું, હાલો બરોબર છે, પણ તમે જે આ પાંચમું વર્તમાન જે કીધું ને એ વર્તમાન મારાથી નહીં પડે. એનું કારણ એવું છે કે મેં યુવાવસ્થામાં છે ને તાંબાની ભસ્મ બહુ ખાધી છે, ચૈકલાવની જીભું કાપી કાપીને ખાધી છે, એટલે કામ વાસના તો આમ આમ મારામાં એટલી આમ ઉફાણે છે ને, એટલે હું એ કોઈ દિવસ એ નહીં કરી શકું કે, એટલે પાંચમો નિયમ છે ને મારાથી પડશે નહીં, આ ચાર નિયમ તો હું પાડીશ. ત્યારે સ્વામી આમ સામે આંખ કરી કે દરબાર હું વાત કરો છો, લાવો હાથ. અને વર્તમાન ધરાવ્યા અને કંઠી પહેરાવી અને પૂજા આપી અને પછી પ્રાસાદિક માળા હાથમાં આપીને કે દરબાર આ માળા છે ને હાથમાં લઈને જો આવી રીતે આવી રીતે આમ ફેરવજો અને ફેરવતા ફેરવતા મારા સામે દ્રષ્ટિ રાખી અને પાંચ માળા કરો, જાવી પાંચમું વર્તમાન તો અમે પડાવશું. આ પ્રગટ અક્ષર બ્રહ્મની એક તાકાત છે. તમે જુઓ તો ખરા, આપણે ગમે એવા દોષેથી ભર્યા હોય પણ છતાંય સત્પુરુષની આપણે દર્શન કરવા માટે સ્વામી આવે તો શા માટે જઈએ છીએ કે બસ એક નજર મળી જાય તો કાફી છે. એક નજરના આપણે આમ તરસ્યા છીએ, શા માટે કે નજર મળે તો આપણી અંદર જે આ જે આપણા લખણો, જે કાંઈ કુટેવો આપણી જે અંદર પડ્યા છે ને એ કુટેવો આમ તરત આપોઆપ લઈ જાય. એ કાંઈ આપણા બળે કરીને જાય એવું નથી, પણ સત્પુરુષની એક દ્રષ્ટિ હોય તો આખું આપણું જીવન બદલી નાખે. આ કામરોળના દાજીભાઈ આમ આમ માળા કરે છે, એક બે ત્રણ આમ swaminarayan swaminarayan આમ જપ કરતા કરતા માળા કરે ને તો આમ ત્રીજી માળા આવી ને તો અંતરમાં આનંદમાં આમ શેરડા થયા, એને આમ આમ શાંતિ જેવું લાગ્યું. દરબારને નવો અનુભવ થયો કે આ કાંઈક જુદી વાત છે. અને એમ પાંચ માળા કરીને તમામ સંકલ્પો સમી ગયા અને અંતરે આમ શાંતિના શેરડા ફૂટે. પછી તો બન્યું એવું કે આ દરબાર દ્રઢ સત્સંગી થયા, સ્વામી સાથે નિષ્કપટ થયા અને નિષ્કપટ થવાનો આ લાભ. હવે નિષ્કપટ થયા તો સ્વામીએ એને આખા એકાંતિક ભક્ત બનાવી દીધા, બ્રહ્મરૂપ કરી દીધા. નહીતર વ્યસને પૂરા હતા, બધાય કોઈ લખણમાં અધૂરા નહોતા, પણ છતાંય આ દાજીભાઈએ નિષ્કપટપણું ન્યા કર્યું ને મૂળ અક્ષરબ્રહ્મ સત્પુરુષ સાથે ગુણાતીતાનંદ સ્વામીની પાસે, તો આ જે નિષ્કપટ થવાથી દાજીભાઈના જે તમામ લક્ષણો હતા ને એ બધા વયા ગયા, કુટેવો બધી વહી ગઈ અને બ્રહ્મરૂપ થઈ ગયા. પછી તો એવું કહેવાય છે, સત્સંગમાં તો એવી વાત પ્રચલિત છે, પાંચ શેર દૂધ દોય ગાયનું અને પોતે પી જાય ઊભા ઊભા. આવા તો પોતે બડુકા હતા. અને બે શેર લોટની પૂરી એટલે એક કિલો લોટની પૂરી, એટલે એક કિલોમાં તો ત્રણ ઘર જમી જાય. આપણે ત્રણ પૂરીએ ચોથી મૂકે, હા રેવા દો રેવા દો, હવે ન હાલે. હવે આ બે શેર લોટની પૂરી એકલા દાજીભાઈ જમી જતા તોય કામનો સંકલ્પ ન થાય. આવા ચોખા કરી દીધા ગુણાતીતાનંદ સ્વામી નિષ્કપટ થવા. એટલે નિષ્કપટપણું છે એ મહત્વની બાબત છે, પણ આગલા બે આયામો છે કે દ્રઢ હેત, દ્રઢ પ્રીતિ, વિશ્વાસ, દ્રઢ વિશ્વાસ હોય તો નિષ્કપટપણું આવે. બાકી નિષ્કપટપણું ક્યાંથી આવે? આપણે નિષ્કપટપણું જેની હારે હેત વિશ્વાસ હોય ને એની હારે જ નિષ્કપટ થઈ શકીએ છીએ. આપણા મિત્રો ભાઈ બંધો નથી ઝીણી મોટી ખાનગી કરી દેતા કે આવું આજ આમ ઘરમાં થયું હતું, આવી વાતો આપણે તરત કહી દઈએ મિત્રોને, બીજે ન કહી. એમ આપણી અંદરની જે કાંઈ એવી ભૂલો હોય, જે કાંઈ, આ તો ભગવાન છે, કરુણાના સાગર છે, દયાના સાગર છે, તો આપણી તમામ ભૂલોને માફ કરે એવા ગુરુ આપણી સામે આમ સાક્ષાત બિરાજમાન છે. તો આજના દિવસે મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ. અક્ષરદેરી આવું કલ્પવૃક્ષ સમૂહ સ્થાન છે, ત્યાં આપણે પ્રાર્થના કરીએ કે હે મહારાજ, હે સ્વામી, અમે વિશ્વાસ તો હેત તો છે, વિશ્વાસ છે, અને વિશ્વાસ અમારામાં વિશેષ દ્રઢ થાય, નિષ્કપટપણું આવે, અમારામાં જે કાંઈ આ દુનિયાવી લખણો છે ને એ લખણો બધાય અમે તમારી સામે રજૂ કરી શકીએ, ભલે પત્ર લખીએ, ફોન કરીએ, કદાચ એ શક્ય ન હોય તો સદગુરુ સંતો પાસે અરે અક્ષરદેરીમાં શીશ ઝુકાવી. અરે છેલ્લે તો આપણી નિત્ય પૂજામાં આપણે સ્વામી સમક્ષ આમ આમ નિષ્કપટ થઈ જાય કે સ્વામી તમે તો ખરેખર કરુણાના સાગર છો, અમે ભૂલના ભર્યા છીએ, તો અમારી આ તમામ જે ભૂલો છે, જાણે અજાણે નાની મોટી ભૂલો થાય છે, એ ભૂલોને તમે સમાવી દેજો, એ ભૂલોને માફ કરી દેજો, અને અમે બ્રહ્મરૂપ થવાના માર્ગે, એકાંતિક થવાના માર્ગે એવી રીતે આમ હરણફાળ ગતિ કરીએ કે અક્ષરધામ અમને છતી દેહે જ અક્ષરધામની આમ આમ પ્રતીતિ આવે, આવો રણકાર અંદરથી આવે એવા અમને બનાવી દેજો, એવી આજના દિવસે પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાન.
બ્રહ્મરૂપ થવાય એની સચોટ વાત કરી.